તારે હાટુ એક શાયરી લખી આપણા. જો સાંભળ, દરિયાના પાણીને કોઈ માપી ના શકે, વરસાદ અને વીજળીને કોઈ રોકી ના શકે, એમ તારી મારી દોસ્તી કોઈ તોડી ના શકે.
શાયરી તો હારી, પણ શાયરી કેમ સંભળાવે?
શાયરી ને હજુ એક બીજી છે, જો સાંભળ. જેમ પીછા વગરનો મોર નકામો, પાણી વિનાની નદી નકામી, બુદ્ધિ વગરનો માણસ નકામો અને ફળ વગરનું ઝાડ નકામું, એમ તારા વગર હું નકામો.
એ બધી વાત તો સાચી, પણ પૈસાની સગવડ નહીં હતા એટલે વાત કરતો નહીં એ બધી.
એટલે આ ભોળા એક કામ હતું તને, તું કોઈ દી પૈસા આપતો નહીં અને કે પૈસા છે નહીં છે નહીં, શું કરે બધા પૈસાનું વઘારીને કટી કરીશ.
હું એ તો ગમે તે કરી, પણ અત્યારે તો એક Live BABA હવે હેલિયા જેવી.
Live BABA જોડે ભોળા એ બાબા બાબાના લફડામાં ના પડવાનું હોય.
બોલ લગાવી.
મારી વાત સાંભળ,
સારી નથી.
અહીં રાખને. હું ભોળા પેલા એ રીતે એકદમ બાબા જોડે જતો ને, ત્યાં બાબા જોડે પોપટ હતો. તે શું બે પગે દોરી બાંધેલી, તે કે આ પગની દોરી ખેંચો ને તો રાધેશ્યામ બોલે, આ પગની ખેંચો ને તો કે સીતારામ બોલે. તો મેં કીધું બે પગની ખેંચે તો ત્યાં પોપટ ગાળો દેવા માંડે કે તો તારો બાપો કે હેઠો પડે કે, એટલે બાબા બાબા જોડે ના જવાય.
મારે તો જવું જ છે, તાર આવું હતું હેલ.
હારું હાલ તને જોતા આવીએ કેવો.
सबका दुख करता हूँ मैं गायब, मैं हूँ बाबा लाइव। इस बच्चे को समस्या है, आओ सारी समस्या मैं दूर कर दूंगा। ऑनलाइन समस्या।
मैं बाबा टिल्लू।
क्या तकलीफ है बच्चा? बच्चा ऑनलाइन टिकट बुक कराई तूने?
हाँ देखो, मैंने मैसेज डाला था ऑनलाइन।
मेरे चेले आ जाए नहीं तू मेरे को दिखा ऑनलाइन टिकट। ये तो 30 रुपए की टिकट है, अपन 250 रुपए की टिकट है।
वो तो मैं कैश दे दूंगा।
कोई बात नहीं, तुमको क्या समस्या है वो बताओ।
ये लाकड़ा क्यों बांध के रखा है?
इधर आखले आते हैं, यहाँ जाती है ना, मैं इधर सुता होता हूँ तो आकर इधर पोला करके चली जाती है, तो इधर लाकड़े बंधवा दिए सभी जगह पर।
अच्छा।
बहुत हैरान कर रखे हैं। तुमको क्या समस्या है वो बताओ।
બાબા હાથમાં ખંજોળાવા.
તને ધન પ્રાપ્તિનો યોગ લાગ્યો, તને ધન મળશે આગળ, જે 2-3 રૂપિયા મળે એ રાખજે.
બાબા પગમાં ખંજોળાવા.
પગમાં ખંજોળામાં એમ તો તારા વિઝા પાસ થશે, તું અમેરિકા ફરવા જઈશ.
માથામાં ખંજોળાવા અને ડીલે ખંજોળાવા.
મૂર્ખ બાલક, તું ये सभी जगह पर ખંજોલા રહી है, દવાખાના ભેગો થા, તને સબ ખંજોળા રહી है. જા ચલ ચલ.
ગયો તો ગયો, પણ ઓનલાઈન કેશ તો 30 રૂપિયા નાખ્યા, પણ કેશ હાલવા ના રહ્યો. કાંટો થયો. સવાર સવાર મોર્નિંગ ટાઈમમાં કેવા આવે એકાદો મુર્ગો પડી જાય ને તો મજા આવી જાય. આજનો ખર્ચા પાણી નીકળી જાય.
Live BABA કી જય હો.
બોલ બચ્ચા, ક્યાં સમસ્યા હે?
ખાધા પછી ભૂખ નથી લાગતી, ઉતા પછી ઊંઘ નહીં આવતી, પીધા પછી તરસ નથી લાગતી બાબા.
તારી સમસ્યા બહુ મોટી હે. તું રાતે તડકામાં બે હવાનું રાખ તો તારી સમસ્યા બધી દૂર થઈ જશે. ચા પગે તો લાગ.
पगे में ऐसा नहीं लगता बाबा, मेरा काम हो जाए फिर पाँव में छूंगा तेरा। बाबा काम हो जाएगा फिर मैं स्पेशल पगे लगने आऊंगा तेरे पास।
कोई बात नहीं बच्चा, तुम्हारा काम हो जाए फिर पग छूने आना। सबका काम कर देता हूँ मैं गायब, मैं हूँ बाबा लाइव।
मैं पैसा बहुत कमाता हूँ लेकिन मेरे पास टकता नहीं।
हाथ दिखाओ, बहुत मोटी समस्या बेटा, तेरे को 11 रविवार इधर भरने आने पड़ेंगे तो ही समस्या खत्म होगी।
बाबा थोड़ा इसमें डिस्काउंट कर दो ना।
આમાં ડિસ્કાઉન્ટ ના થાય,
ना ना થોડું કરી દો ના
ડિસ્કાઉન્ટ આમાં ના થાય.
બાબા. પૈસા આવશે પછી હું આવીશ, ટકતા જમ નહીં હતા.
એનું કારણ એ તું પૈસે તું 11 રવિવાર આવીશ પછી તને કહીશ.
તો વાંધો નહીં.
બોલો બચ્ચા, ક્યાં સમસ્યા હે?
એટલે બાબા Live BABA, એટલે બંદા મને હું સારું રમું ગેમમાં, પણ બંદા મને મારીને જતા રહ્યા, બુયા ન થતું.
હા બોલો. એના માટે તારે એક ફોન નવો લાવવો પડશે. આઈફોન 17 પ્રો મેક્સ નવો આવે લાવવો પડશે તારે, તો જ તું સારો રમી શકીશ.
પણ બાબા પૈસા નથી,
પૈસા માટે તારે કમાવવો પડશે, રાત દાડો મજૂરી.
કમાવાની મારી ઉંમર નહીં.
કમાવાની ઉંમર નહીં તો દાડીએ જા. તારે શું સમસ્યા હે બોલ બેટા. બોલ બચ્ચા, तुम्हें क्या समस्या है?
बाबा मेरी पत्नी की समस्या है, वो मुझे घर का सारा काम करा दी है, कहीं घूमने भी नहीं जाने देती। काम से आता हूँ थका हुआ तो बोलती है सो जाओ, और कपड़े भी धुलाती है। ये समस्या है।
दुष्ट बालक, ये तो हमें भी समस्या है। ये तो हमारा भी समस्या थी, पत्नी का कोई इलाज नहीं है, इसीलिए तो हम बाबा बन गए हैं।